હાલો મિત્રો, બાપા સીતારામ, જય મેલડીમાં, આદેશ આદેશ. આપણે આવી ગયા છે આવી ગયા છે મન બુંદી આશ્રમ ભોજન લેવા. આપણા કાળુભાઈ, દશરથભાઈ, મહેશ શેઠ લુહારો આશ્રમ છે. આ બધા સાફ સફાઈ કરે છે. આ બધા એની હોવાની રૂમ છે. બધા કોઈ બેઠા છે, કોઈ સૂતા છે.
તું એ પાછા બીજા લે. અહીંયા તો અહીંયા અહીંયા. એમ બધા ખાવા કરશો. પાછા
આ બાજુ બેઠા છે, આ બાજુ સૂતા છે. તો જો આ ભાઈ પબજી વાળા છે.
તું કરતો આમ આમ ને
બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ. ભાઈ બાપા સીતારામ કે ભાઈ પબજી વાળા છે.
જય
બાપા સીતારામ. હા ભાઈ વાળે છે, સાફ સફાઈ કરે. પહેલા કેવા હતા ને અત્યારે કેવા જોઈ શકો.
રિકવરી આવે નહીં તો
આ રૂમાલ વાળા ભાઈ છે, ત્યાંના ધ્યાન રાખવાવાળા છે, બધાને હાંસવવા વાળા છે.
એકાબીજાની તકલીફ વધે.
બેઠા એ ભાઈ.
દવા આપી હોય એનું ધ્યાન હોય એની ઊંઘ ઉડી જાય.
જય મેલડીમાં, બાપા સીતારામ, જય સાઉનમાં, આદેશ આદેશ.
જય સાઉનમાં,
જય સાઉનમાં, જય મેલડીમાં.
જય મા મેલડી, જય બાપા સીતારામ, જય બજરંગ.
આ છે રસોડું, ખમણ તૈયાર થાય છે. અહીંયા બધું મીઠું મસાલું, મોહનથાળ, રોટલી, ખમણ, ભાત, બટેટાનું શાક, દાળ. આપણે કિરણભાઈ, દશરથભાઈ, મહેશ શેઠ, મનોજભાઈ, અજી કાકા, જાવરાજભાઈ.
હા.
આ ભાઈ સમજાવે છે કઈ રીતનું દેવાનું, કઈ રીતનું આપવાનું.
હાલો ભાઈ જમવા.
આ ત્યાં ઊભા રહ્યો, ફોન આવે છે.
બધાને જમવા બેસાડવાના છે, બધા જમવા આવે છે. બધા લાઈનમાં આવે છે, બધા જમવા બેસશે હવે.
ગોળ ઓલા મેં ગોળમાં મેં બે રોટલી ગોળમાં મેં એક એક આપો તો વાંધો નહીં, ફરીને આવશે.
એ ભાઈ કે રીતનું એ લોકો હજી એમ આપતા હોય જેમ રીતે
ચોરસમાં શાક નાખી દેજો પેલા. મોટું ચોરસ છે ને એમાં ભાત નાખો.
લાઈનમાં આવે છે.
હા, એટલે દાળ ને ભાત ભેગું, ઓલા શાક નાખી દો. હજી નાખો તમ તાર શાક.
જો અહીંયા
બીજો ગોળ ડોયો નો જડ્યો ભોગભાઈ, મોટો છે આપણો.
ઈ મોટો ઘરે લઈ
અરે ભીડ્યા છે દવા ઓલા લાકડા રોટલા.
બધા લાઈનમાં આવે છે.
ઈદ ભરીને શેક તે આપો.
તો આ ભાઈ પબજી વાળા છે.
આ ભાઈને
પબજીમાં જો ભાઈ આવેલા છે ભાઈ.
આને આપો. દોઢ આપી દો એને વાંધો નહીં.
દશરથભાઈ છે, પહાણ દશરથભાઈ.
આને એક આપી દો. આને જરી ના, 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 બે
એક પછી એક પોતપોતાની જગ્યાએ બેસવા માંડ્યા.
આમાં કરાય. હલો રાજુ. આને આખું નહોતું આપવાનું. હે ભાઈ, સુરજને આખું નહોતું આપવું.
કાંઈ વાંધો નહીં. ભાઈ શું? આને આપો. આને આપો. સુરજ, તું મીઠા કામ
દાળ પહેલે તો દસ દાળ.
આને દે દે, પ્રસાદ को दे दे, मीठा नहीं। थोड़ा सा ले ले, आधा दे दे।
અરે આમ સાઈડ નીકળી જા.
हाँ, तेरे को सही हो जाए बाद में खाना, हाँ भैया।
દાદાને દાળ લેવાનું ભૂલાઈ ગયું.
જોને દાદા, આખું આખું ગામ વાહે ઊભું રહી જાય તમારું.
આ તું પડ્યો જ નથી ક્યાંય. તું ક્યાં પડ્યો તો મને દેખાડી દે. હાલ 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 હાલ.
પોતપોતાની જગ્યાએ બેસવા માંડ્યા છે.
ભૂલાઈ ગયો બધા ભૂલી ગયો.
હાલો હાલ.
હાલો દાદા.
ડીશ ફેરવ્યા વગર હો. હેઠે જઈને તારે
ઉભા રહો, ઉભા રહો, મેં ખાવું.
હે?
ઈ જ વાંધા પડે.
પાછો પકડાય.
શું હતું બોલ?
ખાઈ લીધા.
હું તારું કામ. હા.
લે ચિરાગ.
જેનો
લાજી બધાય. એ હજી હરખું નહીં તું ખા. થોડું થોડું કર. એ થોડું. રાજુ આવીને બાથરૂમમાં ગીરી જાય સીધો એ.
એક મિનિટ. સીતારામ બોલાય.
ગાડા નહીં.
રાજા.
હલો વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈ, ભૂખ લાગે તે નહીં, હાંજે ખાઈ લેજો, નહીતર મેળ નહીં આવે, બરોબર? ભૂખ લાગે તો તમે તો 15 દી નો લાગે તો. કાંઈ વાંધો નહીં.